વીસ વર્ષથી હું બે હજાર એકથી અહીંયા ધીરુભાઈની સાથે બેસતો હતો, પણ આ પછી મારી સ્વતંત્ર આ બે બે વર્ષ ત્રણ વર્ષ થવા આવ્યા. એ દરમિયાનની અંદર કુમારનું સ્ટાન્ડર્ડ સચવાઈ રહે એ માટે મેં જેટલા અંકો તમને એનું દર્શન કરાવશે.
બિલકુલ.
બાકી કુમારચંદ્રક એ કુમારની એક વિશિષ્ટતા છે. કુમારચંદ્રક ચાલુ થયો બત્રીસથી અત્યાર સુધી અનેક માણસોને મળી ચૂક્યો છે. બહુ ઉત્તમ માણસોને મળેલો છે. હું તમને યાદી એને આપી શકીશ.
ઓગણીસો ચોવીસમાં કઈ
પહેલું ટાઇટલ પેજ કાઢો ને. આ ટાઇટલ આ ટાઇટલ ઉપર રવિશંકરભાઈએ ભાડે મકાન રાખેલું, એક બે રૂમ જેવું હશે અંદરના ભાગમાં.
હમ. હમ.
જ્યાં આપણે અત્યારે બેઠા છીએ
હમ.
એક સોલિસિટર હતા, સંપન્ન માણસ.
હમ.
એમણે વાત કરી કે મારે બધાને કલા ચિત્ર શીખવાડવાનું અને મારે કંઈ પૈસા લેવા નથી. એટલે એમને આ પોતાનું આખું મકાન આપી દીધું ઉપર નીચે.
વાપરવા આપી દીધું. હમ.
એ દરમિયાન બીજો વિચાર પણ એમને આવ્યો અને બીજા વિચારમાં એ સમય હતો એ પ્રમાણે બ્રાહ્મણોની વસ્તી વધારે ને એટલે સંસ્કૃત શીખવાય તો સારું.
હમ. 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 હમ.
એટલે આ બાજુના ઉપરના ભાગમાં સંસ્કૃતના ક્લાસ છે, સંસ્કૃતની પાઠશાળા, હજી એ બોર્ડ મારેલું છે સંસ્કૃત પાઠશાળાનું.
હમ. બરાબર બરાબર.
એક ગુરુજી ભણાવતા હતા અને મકાન માલિક એ રવિભાઈને કીધું કે મારે ભાડું નથી જોઈતું, પણ ગુરુજીનો પગાર તમે દર મહિને આપજો.
હમ. હમ. રાઈટ.
એટલે કંઈક આઠ રૂપિયા કે દસ રૂપિયા એ જમાનામાં જે હતા એ પ્રમાણે આપતા હતા.
એ જમાના પ્રમાણે.
અને રવિશંકરભાઈએ અહીંયા આગળ ચિત્ર શીખવવાનું ચાલુ કર્યું.
સોલિસિટરનું નામ શું?
કહું હોય
કઈ વાંધો નહીં.
મને હૈયે છે પણ હોઠે નથી આવતું.
વાંધો નહીં.
એટલે કનુ દેસાઈ, સોમાભાઈ શાહ, છગન જાદવ, રસિકલાલ પરીખ, આજે તે વખત આજના જે મોટા આપણા ચિત્રકારો છે એ તે વખતે વિદ્યાર્થી હતા.
હમ. હમ. એમ એ વખતના બધા. હમ.
એટલે રવિભાઈ પોતે અંબાલાલ સારાભાઈ ત્યાં શિક્ષક હતા. અંબાલાલ સારાભાઈએ પોતાના ત્યાં આગળ પોતાના બાળકોને સ્કૂલે મોકલવાના કરતે પોતાના ત્યાં જ
ઘરે શિક્ષણ.
રિટ્રીટમાં એમને એક આખો ભાઈ વિભાગ જ જુદો કરેલો, મકાન સરસ મજાનું.
હલો. હા, એ તમારો હોલ્ડ ઉપર મૂકી દીધો હતો એવું હતું, તમારા એક હોલ્ડ ઉપર મૂકી દીધો.
એમાં ભણાવનારમાં Ravishankar Raval, ધૂમકેતુ, એક વિદેશી હતા
હા હા, બોલો.
અને એક માસ્ટર હતા.
હા હા, ના ના, કશી છે નહીં, કશું કરવાનું છે નહીં આપણે.
એમને એ બધા ભણાવતા. એટલે દર વર્ષે શેઠ દિવાળીમાં બધાને ફરવા લઈ જતા.
ના ના, નથી.
હમ.
ના ના, કશું એવું હતું નહીં, કશું આમ તો પછી
એક મોટર શેઠની હોય, એક બીજી.
હા, બરાબર.
આ તો એ લોકોની એક પદ્ધતિ હતી કે લઈ જાય ખરા પણ પોતાની સાથે ના રાખે.
ખરેખર કશું એવું હતું નહીં. એવું છે, એવું કશું હતું નહીં એમ.
હમ.
તમે કહો છો એમ ફોર્મલ જ હતી, પણ હું વાત કરીશું, જો એવું કંઈ હશે તો.
સગવડતાઓ બધી આપે પણ સાથે ના રાખે.
હમ હા, તો હું તમને ઇન્ફોર્મ કરીશ, ચલો, એવું કંઈ હશે તો.
એમાંથી રવિભાઈને વિચાર આવ્યો કે સામાયિક ચાલુ કરું તો, એટલે કલાનું સામાયિક ચાલુ કરવું
ચોક્કસ. હા.
હમ.
એવા ખ્યાલે એમણે Kumar ચાલુ કર્યું.
હમ. બરાબર છે.
અને એ વર્ષોમાં એમણે આ યુવાનો માટે એટલે અશ્વ મેઘાણીની કવિતા છે ને, ઘટમાં ઘોડા થનગને, એમ અશ્વ કુમારોનું માસિક છે.
હમ. થનગને. હમ. હમ.
નવી પેઢી વાંચી એટલે Kumar નામ રાખ્યું અને ટેગલાઇન બદલાતી રહી છે આટલા વર્ષોમાં.
હા, મેં જોયું શરૂઆતના અંકોમાં અને પછી.
હવે પહેલાં લગભગ બાર મહિના મુખપૃષ્ઠ ઉપર માત્ર અશ્વ જ આવતો, હું તમને બતાડું હમણાં.
હમ. હમ.
પછી ચિત્રો બદલાતા ગયા. કલા મુખ્ય, એટલે કલા નિમિત્તે બીજું વાંચન મળી રહે. એટલે એ જે સમય હતો એ પ્રમાણે એકાદું સુભાષિત આપે, એનો સાર આપે, કોઈ વ્યક્તિ વિશેષ આપે જે પ્રેરણાત્મક હોય, ત્યાંથી નવી પેઢી કંઈક પામી શકે.
નવી પેઢીને.
ક્વચિત બીજા વિષયોનું પણ આવે. આ યાત્રા ચાલી. ત્યારે કુમારમાં કવિતા છપાતી હતી, પણ કાવ્ય જેમ જગ્યા હોય એમ છાપતા.
મહત્વનું નહીં, જગ્યા ભરવા માટે.
આ કલાનું જ સામયિક. એટલે આજ દિન સુધી તમે આ જોશો તો અમારું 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 ચિત્ર છે ને દર વખતે જુદું હોઈ શકે, દરેક વખતે ચિત્ર હોય
બરાબર છે. હમ. હમ. હા, એ તો મેં જોયું બધાના કવર, કુમારના કવર છે.
બધા. આ આ નામ પણ બહુ નાના નાનું હતું તે વખતે કેટલાક પ્રવાસ લેખો કર્યા, એમની જોડે જોડાયા તે વર્ષોમાં દેસરજી પરમાર,
હમ. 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 ઓકે.
પહેલાં જોડાયા Bachubhai Ravat, બચુભાઈ મૂળ ગોંડલના,
હમ. હમ.
આ ભાવનગરના રવિભાઈ, જયસરજી પણ ગોંડલના.
બરાબર બરાબર. હમ
એટલે બચુભાઈ બચુભાઈ હતા તો અમદાવાદમાં, એ સસ્તું સાહિત્યમાં નોકરી કરતા હતા.
હમ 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 હમ
પછી નવજીવનમાં પણ એમણે થોડુંક કામ કર્યું, પણ બચુભાઈ ઓલા સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના કારણે લઈ આવ્યા અહીંયા આગળ.
હમ હમ બરાબર છે.
અને આ વાત એમને લગભગ ચોવીસથી એકતાલીસ સુધી ચલાવી રવિભાઈએ જ.
હમ.
વિષયો બદલાતા ગયા, ઢાંચો જુદો થતો ગયો. એકતાલીસમાં એકદમ એમને વિચાર આવ્યો કે હવે મારે નથી ચલાવવું, કારણ કે આ એમનું અંગત સાહસ હતું.
હા, એટલે એને ગમે તે
એ નહોતું ટ્રસ્ટ, નહોતી કંપની, નહોતું સરકાર પાસે કંઈ લેવાનું.
કઈ. હમ
તો કુમારમાં જાહેરાત કરી નાખી કે જેને લવાજમ ભર્યું હોય પણ એને અમે લવાજમ જેટલું બાકી રહેતું એટલું પાછું આપીશું, અને હવે આ બંધ થાય છે.
હમ હમ પરત આપી દેશે. હમ.
બચુભાઈ માટે રવિભાઈ તો બહુ મોટા ચિત્રકાર હતા, આવક પણ સારી, અહીંના અમદાવાદના શેઠિયાઓને ત્યાં ભણાવતા એટલું નહીં, એમને ત્યાં ચિત્રો બનાવતા, બરાબર.
ભણાવતા એટલે એને તો ચિંતા ન
એટલે એ જમાનામાં પાંચસો પાંચસો રૂપિયા લેતા જ બધા, બરાબર. એટલે એમને પૈસાની ચિંતા નહોતી, પણ બચુભાઈ માટે તો આ આજીવિકાનો પ્રશ્ન હતો.
પૈસાની ચિંતા નહોતી.
એટલે એમને બચુભાઈએ કીધું કે તમે તમે મને આપો, હું ચલાવીશ. એટલે એ સમયના મુજબ દર મહિને એક અમુક રકમ નક્કી કરી, બસો કે ચારસો જેવી કે બસો ત્રણસો જેવી દર મહિને રવિભાઈને આપવાના, કારણ કે એમને આ Kumar નામ તો એમનું હતું, માલિકી એમનું હતું, અને એમનું પોતાનું અંગત સાહસ હતું, પૈસા એને ખર્ચેલા, બરાબર.
હા હા, માલિકી હક તો એમનો. બરાબર.
તો બચુભાઈ કીધું, બચુભાઈએ કંપની, લિમિટેડ કંપની છે, બચુભાઈની જોડે તે વખતે મુખ્ય હતા
હમ
હરિનારાયણ આચાર્ય,
હમ પ્રકૃતિ.
પીજી માવલંકર એટલે પુરુષોત્તમ માવલંકર, હીરાલાલ ભગવતી,
હમ હમ
બિહારીલાલ પોપટલાલ શાહ રીગલ ટોકીસના માલિક, અને બલવંત કર્નલ, એ સારા ફોટોગ્રાફર હતા. એ છે ને આટલા લોકોએ બચુભાઈને સપોર્ટ આપ્યો અને કંપની રજીસ્ટર કરી અને શેર પાડ્યા એક લાખ રૂપિયાના એ જમાનામાં ઓગણીસો એકતાલીસમાં.
હમ હમ
એકતાલીસમાં લાખ રૂપિયા બહુ મોટી વાત હતી, પણ એમાંથી ભરાયા માત્ર પચાસ હજાર જ.
હમ હમ
કોણ આના શેર લે, આમાં શું કમાવાનું?
હાસ તો.
અને એમાં મોટા ભાગના શેર છે ને કે માવલંકર દાદાએ લીધેલા, એટલે પીજી માવલંકરે લીધેલા.
હમ હમ. બરાબર છે.
પછી બીજો નંબર બળવંત કર્નલ અને હીરાભાઈ, હીરાલાલ ભગવતી બહુ સુખી માણસ, મેહરલાલ પોપટ લીગલ ટોકીઝવાળા પણ સુખી, હરિનારાયણ આચાર્ય પણ ખૂબ સમૃદ્ધ માણસ હતા.
હમ હમ. સમૃદ્ધ.
એ લોકોએ એકતાલીસથી Kumar એક નવા રૂપમાં આવ્યો.
હમ
વહીવટી દ્રષ્ટિએ કંપની થઈ Kumar કાર્યાલય લિમિટેડ.
હમ હમ
બચુભાઈ સખત મહેનત કરી.
હમ.
પણ એ પૂર્વે, આ એકતાલીસ પૂર્વેની વાત કરું છું, પેલા વચ્ચે એક વાત કરી લઈએ આપણે.
બિલકુલ.
ઓગણીસો ઓગણત્રીસ ત્રીસમાં ગાંધીજીની લડતમાં
હમ
બહારથી અમદાવાદ લોકો આવતા,
હમ
બહારથી અમદાવાદ લોકો આવતા. એ આવવામાં રામપ્રસાદ શુક્લ,
હમ.
ઉમાશંકર જોશી અને સુંદરમ મુખ્ય હતા.
બરાબર છે.
ઘેણા દાદાએ ખરા, દેશજી પરમારે ખરા, પણ આ ત્રણ મુખ્ય હતા.
હમ હમ.
એ લોકો અહીં ગાંધીજીની લડતમાં આવતા, પણ રાત્રે ક્યાં રહેવું
હા હા, બરાબર છે.
એટલે અહીં આવે.
હમ.
આ બધું મોટું છે પાછળ, આ જેટલું દેખાય છે એટલું પાછળ છે, ખંડેર પડ્યું છે. પણ એ રહેતા પાછળ નાવા બાવાની વ્યવસ્થા હતી. અને એ વખતે એવું તો નહોતું કે આપણે વોશરૂમ જોઈએ, લોકો એમને એમ લઈ લેતા,
હા હા, એમને અને એકલા હોય એટલે તો ગમે ત્યાં ખાલી રાત રોકાવાના છે.
બરાબર. આ લઠંગા જતા બધા, અને બહાર ચા પાણીની વ્યવસ્થા, આગળ પછી આવું આવું બધું આટલું બધું હતું.
આટલા માર દો આગળ કરી.
એટલે અહીં રહેતા. બચુભાઈ અગિયાર વાગે આવતા અને સાંજના છ સાત વાગ્યા સુધી બેસતા. એને ધીરે ધીરે વિકાસ કરતાં કરતાં એમને એવો વિકાસ કર્યો કે કમ્પોઝ તો અહીં થાય જ, બ્લોક પણ અહીં બનતા, બાઇન્ડિંગ પણ અહીં થતું, છાપકામ પણ અહીં થતું. એનો અર્થ કે each and everything for publishing બધા જ ડોક્યુમેન્ટ્સ અથવા બધા જ ઉપકરણો અહીં હતા.
હમ. અહીંયા. બરાબર.
આપણે જ્યાં બેઠા છીએ, જ્યાં હું બેઠો ત્યાં બચુભાઈ બેસતા હતા.
હમ હમ હમ
અહીં એક નાનકડો કબાટ હતો અને અહીં એક રેલવેના પાટા જેવું હતું.
હમ.
આ આ કશું નહોતું.
હા, એ તો સ્વાભાવિક છે, નવા જમાનાનું છે આ તો.
અહીંયા અહીંયા બે તિજોરી કે ત્રણ તિજોરી, એક તિજોરી અહીંયા, આ આડસ હતી, એટલે આ રૂમ થઈ જતું એ રીતે.
હમ. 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 ચેમ્બર ગણો કે જે ગણો.
આ તમે બેઠા ત્યાં એક પાટ હતી,
હમ.
આમાં એમનું ચાલતું. આ જે પાટો અહીં હતો, આ પાછળના ભાગમાં કમ્પોઝ ખાતું હતું, પાછળ ઓલાની પાછળ.
હમ. હમ.
અહીં આગળ અત્યારે જે દેખાય ત્યાં પ્રિન્ટિંગ પ્રેસ હતું, મશીન હતું. કમ્પોઝ થઈ જાય એટલે ઠેઠ અહીં સુધી ના આવવા આવવું પડે, એટલે ટીપો પૈડા કરેલા એના પર અહીં આવી જાય, એ બચુભાઈ જોઈ લે, જોયા પછી ધક્કો મારે એટલે ત્યાં જાય, વારે ઘડી ઊભા ના થવું પડે એના વ્હીકલ પર.
હમ. ધકાવી. હમ. બરાબર છે.
અને પછી છાપવાનું કામ થાય ત્યારે પણ ત્રીસમાં આ લોકોએ રામપ્રસાદે કીધું કે ભાઈ તમે છ વાગે જાઓ છો એના બદલે આઠ વાગે જાઓ કે નવ વાગે જાઓ. હવે કવિતા ની પાઠશાળા જેવું કર્યું.
રાઈટ.
પાઠશાળા ઉપર પાઠશાળા ચાલતી હતી એટલે એ શબ્દ મનમાં હતો, એટલે એ ત્રણ પછી બીજા આવતા થયા, રામપ્રસાદ, ઉમાશંકર, સુંદર, બચુભાઈ.
હમ.
કાવ્ય વંચાય. શરૂઆતમાં એ લોકો વાંચતાની ચર્ચા થતી, ધીમે ધીમે એ પ્રક્રિયા બદલાઈ અને બચુભાઈ વાંચે અને બીજા લોકો. તારે કવિઓ વધ્યા એટલે કોનું કાવ્ય છે ના સમજણ પડે કોઈને, એટલે કોઈ આભામાં ના આવે, એટલે એ થતું. અને એ રીતે બચુભાઈનો આશય એની પાછળ એ હતો કે કુમારની અંદર ઉત્તમ કાવ્યો આવે,
કોનું છે એ નહીં, ઉત્તમ છે એ.
ઉત્તમ છે. આ આ શતાબ્દી વર્ષના આ જાન્યુઆરી અંકમાં આજે જ્યારે આપણે ભેગા થયા ત્યારે એક વિભાગ એવો કરીએ છીએ, અતીતનું અવગાહન.
બરાબર છે.
એમાં એક પાનું અથવા બે પાના એ ભૂતકાળમાં જે આવ્યું છે એ પુનઃ
પ્રકાશિત.
પ્રકાશિત કરીશું. તમારી જાણ ખાતર એ કહું કે આ વખતે જે અમે કાવ્યો મૂક્યા છે, હું બોલીશ ભેગા તમે એમ કહેશો કે આ કાવ્ય તો જાણીતું છે. એક જ દહેચી નારી માનવ એક જ દહેચી, હરિહર ભટ્ટ, એ કુમારમાં છપાય.
<laughs> એક જ, બરાબર.
બીજું ચંચી મહેતાનું લાવ તુજ હાથ ભાઈ હું ભાગ્ય તારું વાંચું, કેવી પડી છે તુજ હસ્ત રેખા. પૈસો પૂછે ધનની ન કામી, જાણે અહો તું કુબેર સ્વામી. એ બીજી કવિતા છે. ત્રીજી મેઘાણીની છે રંગવાદળી.
વાહ.
અને ચોથી કવિતા જ્યાં જાન્યુઆરીમાં અમે ચાર કવિતાઓ લીધી છે, એ ચાર કાવ્યો ચોથું કાવ્ય છે સાફલ્ય.
બરાબર.
તમને થશે કે હું એકવાર કવિતા બોલું છું અને એકવાર કાવ્ય બોલું છું, તો એનો હેતુ છે ઇન્ડિવિજ્યુઅલ હોય તો કાવ્ય કહેવાય અને એક કરતાં વધારે હોય તો કવિતા કહેવાય.
અચ્છા, બરાબર બરાબર બરાબર.
તમારી કવિતા કેવી એટલે તમારી એકાધિક કવિતાની વાત આવે, પણ તમારું કાવ્ય કેવું એટલે એક પર્ટિક્યુલર કાવ્યની વાત આવે.
હમ
એટલે એ આ બોધ સભા થઈ ચાલુ વિધિવત બત્રીસમાં, એના પાયા નખાયા હતા અથવા એનો વિચાર ત્રીસમાં થઈ ગયો હતો.
હમ
જે માત્ર હતું,
ઇન્ફોર્મલ વેમાં મળે ને વાતો કરે.
હા, છ વાગે ડેલો બંધ કરે, ડોકાબારી ચાલુ રાખે, ડોકાબારીમાંથી કવિઓ પ્રવેશે, અહીંયા જ આપણે બેઠા છીએ ત્યાં જ બધા બેસે, મૂડા હતા, મૂડા પર બધા બે અને કાવ્ય વંચાય ને જે સારું હોય આમાં છપાય. હવે પાછા એકતાલીસમાં આવીએ આપણે. થયું કંપનીમાં રૂપાંતર,
હમ
Kumar કાર્યાલય લિમિટેડ,
હમ
અને એ ગતિ ચાલી. એમાં જે બચુભાઈ ત્રીસ વર્ષ લગભગ ચાલીસથી સિત્તેર સુધી તો ખરું જ, સિત્તેર પછી ખરું, પણ ત્રીસ વર્ષ એમણે ભયંકર મહેનત કરી અને બધા જ પ્રકારની મહેનત કરી.
હમ હમ
એ જમાનામાં ઇંગ્લેન્ડથી પ્રિન્ટિંગ પ્રેસ લઈ આવ્યા, અહીં બ્લોક બનાવવાનું ઉપર રાખ્યું મેળા ઉપર, અહીં કમ્પોઝ ખાતું, બાઇન્ડિંગ ખાતું. અને ગુજરાત યુનિવર્સિટીના જે સર્ટિફિકેટ તમને બીએ એમએનું મળે છે
હમ હમ
એ બધા અહીં છપાતા હતા, કારણ કે એક તો પ્રાઇવસી પણ હતી, એ તો સર્ટિફિકેટ કોઈ ગમે તે લઈને નામ લખ્યું કે નાખ્યું.
બરાબર છે. હમ હમ હમ
અને અમદાવાદની મિલો, એ કેલિકો હોય કે અરવિંદ હોય કે તે વખતની જાણીતી જે કંઈ મિલો હતી એના રિપોર્ટ અહીં છપાતા હતા.
હમ હમ
મીન્સ કે એ Kumar ચલાવવા માટે જે આર્થિક છે એનો એ બાય પ્રોડક્ટ હતી, એમાં જ નીકળે હતું.
આ બધું નીકળી જાય. હા હા.
બચુભાઈ એક વાત એ કરી કે એને ડાયજેસ્ટ બનાવવું અને ભવિષ્યમાં ગુજરાતીમાં જો એન્સાયક્લોપીડિયા કરવો હોય તો શું કરાય એ એમને લક્ષમાં રાખ્યું. એટલે પહેલું પાનું કાવ્યનું, પછી ચરિત્ર આવે, પછી વાર્તા આવે, પછી જુદા જુદા લેખ આવે.
હમ હમ
અને લેખ બધા જ પ્રકારના આવે. એ ઇતિહાસનો હોય,
હા, જંગલનો હોય, વન્ય પ્રાણીનો હોય,
ઇતિહાસનો હોય, ભૂગોળનો હોય, માનવશાસ્ત્રનો હોય, શિલ્પ સ્થાપત્ય હોય કે પછી પ્રવાસ હોય, અને વન્ય પ્રાણી, પશુ પક્ષી, જીવજંતુ, જે કંઈ ટૂંકમાં એમ કહીએ કે જેટલી પણ વિદ્યા શાખાઓ છે એ બધું જ આની અંદર આપણને મળે.
પ્રવાસ હોય, બધું. હમ
અને એમની વિભાગો ચાલુ કર્યા. બીજું ચરિત્ર, એ બધું પતી જાય પછી એક આવે એક આવે એ સાહિત્ય સંપર્ક આવે.
હમ હમ
સાહિત્ય સંપર્ક આવે એમાં સાહિત્ય વિશે આ બધું એક એક બે પાનામાં પતી જાય. પછી કંકાવટી એક વિભાગ છે જેમાં બહેનો વિશે અથવા બહેનોએ લખેલું.
હમ હમ
પછી કલા વાર્તા એ અવશ્ય આવે, એક લેખ કલા વાર્તાનો હોય અને એમાં સુપ્રસિદ્ધ તો ખરા પણ નવા હોય એ ખરા.
જે તો હમ હમ
અને ટાઇટલ પેજ એક અને ટાઇટલ પેજ બે, આ બે ચિત્રો જ હોય. દરેક વખતે ગમે એવા ચિત્રો હશે હો.
હા, બિલકુલ, મેં તો જોયા છે, બહુ કવર જોયા છે.
પછી જેમ સગવડ થતી પછી આ પાનું પતી જાય ને કાવ્ય શરૂ થાય એ પહેલાં અહીંયા આગળ એક પ્લેટ આપે એટલે રંગીન ચિત્ર અહીં પણ ચાલે. એ કદાચ એક જ હોય કાં તો આગળ પાછળ બે હોય. ટૂંકમાં ત્રણથી ચાર ચિત્રો અપાતા હતા. વિભાગો કર્યા, એમાં ચરિત્ર વિભાગ જે આજની તારીખ સુધી આવે, સો વર્ષ થયા, સોમું વર્ષ ચાલે છે ને તમે એક કેટલા અંકો થયા એટલા ચરિત્રો આવે. અને એ ચરિત્રો કે બીજી કોઈ પણ મેટર એની ઓથેન્ટિસિટી માટે બચુભાઈ બહુ પ્રયત્ન કરતા
હમ
કે ભાઈ લલિત ખંભાતા છે લખ્યું હોય કે કયા ગામના છે, તો તપાસ કરે કે આ સાચું છે,
હા, એ જમાનામાં તો આસાનીથી માહિતી.
બરાબર. એટલે વિશ્વકોશ જ્યારે ગુજરાત વિશ્વકોશ થયો ત્યારે એ લોકો જન્મ તારીખે, મૃત્યુ તારીખે, બીજી કંઈ હોય એમાં લગભગ કુમારને રિફર કરતા.
હમ
પછી બહુ મહેનત કરતા અને કોઈ ખોટું હોય તો ચાર વાર પૂછે કે ભાઈ તમે પૂછો કેમ.
હમ હમ
કેમ આવું? એટલે એક એ થયું. બીજા બધા વિભાગો પશુ પક્ષી ટિકિટ માટે આવે, ટિકિટ બહાર પડતી હતી. પછી એક વિભાગ એ વખતે બહુ સરસ ચાલુ કરેલો, પત્ર મૈત્રી.
અચ્છા.
બસ બધાને સરનામા, તમે એનો પત્ર લખી શકો.
સાહેબ, આ પેલું આની સાથે રાખજો ને.
હા, પત્ર મૈત્રી પણ કરે. આમાં શું શું લેખ છે? ખોટું કરવાના થશે કે નહીં થાય? તમને પ્રિન્ટ આપી દઉં છું.
હા, ના, એ તો હું આની સોફ્ટ કોપી જ લઈ લઈશ પ્રિન્ટ કરતા.
જો રામ આઠ આઠવલે, ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, જુગતરામ દવે, કાકા કાલેલકર, પ્રભુદાસ ઠક્કર, કવિ દલપતરામ, ધૂમકેતુ, અરદેશર શર્માજી, લાભ એ લાભશંકરનો છે.
ઓ વાહ વાહ.
ચંદ્રમા કોટ દેલવાડાના જૈન મંદિરોનો ફોટો છે. ગયા મહિને ગયા મહિને કયા ચિત્રો હતા એ પણ અંદર.
હમ.
વાહ, કોણ છે ભાઈ?
બે જ છે. કાલે પેલા શ્રીહરિનો ફોન આવ્યો હતો કે સોમવારે આવું કે તમને તમે મેં પુસ્તક આપ્યું નથી ને કે તો કે આપી જવું એમ. તો કે એના માટે સ્પેશિયલ શુક્રવાર એના કરતાં પોસ્ટપોન મૂકી તો ચાલશે ને, આવવાનું તો શું છેક ત્યાંથી બચારો માણસ આવે આપવા માટે.
લલિતભાઈ, હા આવો.
જી, આવું.
પેલો ઘોડો બતાવો છે ને, અંદર ઘોડો પડ્યો છે, એ ભંગારમાં પડ્યો છે.